નમસ્કાર, મારું નામ મિલન વાઘેલા છે. ઇક્વિટાસ ટ્રસ્ટ CSR department, Gujarat હેડ છું. આજે જે પ્રોગ્રામ છે, એપિક ઇવેન્ટ જે ઓર્ગેનાઇઝ ફેશન શો 2025નું આયોજન કર્યું છે, જે અમે મહિલાઓને પગભર થાય, આત્મનિર્ભર બને અને પોતે આગળ વધે એના માટે આ સુંદર આયોજન કર્યું છે. તો બસ, આવા અમે પ્રોગ્રામ વારે વારે કરતા રહીશું અને બરોડાની જે બહેનો જે છે અહીંયા, એ લોકોને આગળ લાવવા માટે જેટલો પ્રયત્ન થશે એટલો પ્રયત્ન કરીશું.
આવા પ્રોગ્રામ કેટલા વખતથી આપ કરી રહ્યા છો?
આ બરોડાની અંદર હું ફર્સ્ટ ટાઈમ કરી રહ્યો છું કે અત્યારે અમદાવાદમાં મેં ઘણા બધા પ્રોગ્રામ કર્યા છે. હું બિલોંગ કરું છું અમદાવાદથી, પણ આજે બરોડાની અંદર હું આ ફર્સ્ટ ટાઈમ EPIC event production દ્વારા જે અમે ફેશન શોનું આયોજન કર્યું છે, મિસ અને મિસ કેટેગરી, એ અમે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છીએ. તો અને આવા નવા બીજા પ્રોગ્રામ અમે વેરી શોર્ટ ટાઈમમાં, વેરી કમ સૂનની અંદર અમે કરવાના છીએ.
મારું નામ એ એ શેખ, હું ડીવાયએસપી ગુજરાત પોલીસમાં છું અને હાલ સિવિલ ડિફેન્સની અંદર કમાન્ડન્ટ તરીકે ડેપ્યુટેશન પર ફરજ બજાવું છું. આજ રોજ EPIC પ્રોડક્શન એન્ડ ઇવેન્ટ્સ દ્વારા મિસિસ એન્ડ મિસ ગુજરાત ફેશન શો કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સરસ આયોજન છે અને આયોજનની સાથે સાથે હું એમને ઇન્ટ્રોડ્યુસ કરવા માગું છું કે મારી ડાબી બાજુ છે એમના સ્પોન્સર છે મિલનભાઈ વાઘેલા અને મારી રાઈટ સાઈડ છે શ્વેતા પ્રજાપતિ. આ બે જણા ઓર્ગેનાઇઝર છે અને એમણે ખૂબ સરસ આયોજન કર્યું છે. એમનું જે મેઇન કન્સેપ્ટ છે કે જે લેડીસો જે છે, જેને પ્રોપર પ્લેટફોર્મ નથી મળતું અને એમની જે અંદરની ઈચ્છાઓ જે છે એ કઈ રીતે બહાર લાવી, એ આશયથી આ બે જણાએ સરસ આયોજન કર્યું છે ફેશન શોનું. અને એવી જે મહિલાઓને આખા ગુજરાતભરમાંથી ચૂઝ કરી અને એમણે એક પ્લેટફોર્મ આપવાનું કામ કર્યું છે. આ બે જણાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એવી કામગીરી ભવિષ્યમાં ચાલુ રહે તે માટે તેઓને હું પ્રોત્સાહન બી આપું છું અને એમને સાથ સહકારની જરૂર હોય તો અમે ઓલવેઝ એમની માટે રેડી છે એવી બાહેધરી બી આપું છું.
नमस्ते एवरीवन, मेरा नाम श्वेता प्रजापति है। मैं forever Miss Gujarat, Miss India finalist हूँ। तो मैंने जो एक्सपीरियंस करा है ना, मैं वो गुजरात वासियों को देना चाहती हूँ, उन महिलाओं को बताना चाहती हूँ कि हर एक खूबसूरत महिला अपने आप को आगे बढ़ाना चाहिए। सर ने जैसे कहा कि हम चाहते हैं कि महिलाएं आगे बढ़े और आगे प्रोत्साहन करें, खुद के लिए कुछ कदम उठाए। मेरा और मिलन सर का यही मोटिव है कि जैसे हम उनके लिए आगे जुड़ने के लिए कदम बढ़ा रहे, वैसे वो एक कदम हमारी ओर बढ़ाइए, क्योंकि वो मेरी सारी फैमिली है, जैसे मेरे पार्टिसिपेशन मेरी फैमिली है। तो आप सभी ये इवेंट में नहीं, लेकिन नेक्स्ट इवेंट में हमें सभी की फैमिली बनने के लिए तैयार हो जाइए। Thank you so much.
आज कितने लोगों ने Participate किया?
31 लोगों ने करा है, जिसमें मिसेस गुजरात से ज़्यादा पार्टिसिपेशन आया है, क्योंकि एक वुमन जो होती है मैरिड होने के बाद में उसके फैमिली वालों का सपोर्ट करना बहुत मुश्किल होता है, पर इस इवेंट के अंदर बहुत सारी महिलाएं, चाहे कहूँ तो अगेंस्ट होके बहुत सारी महिलाएं, कुछ के हस्बैंड ने बहुत सपोर्ट करा, किसी की फैमिली ने सपोर्ट करा है। बाकी हम ऐसे ही महिलाओं को सपोर्ट करने के लिए आगे बढ़ते हैं कि आप एक कदम बढ़ाइए, हम आपके साथ हैं।
कितनी एज में तक पार्टिसिपेट?
ये एज कैटेगरी 17 ईयर्स है, क्योंकि मिस कैटेगरी 17 साल से शुरू होती है। हमारे पास 65 एज की मिसेस कैटेगरी है।
આપકા નામ?
Shweta Prajapati, as organizer, Epic Event Production, Epic Gujarat Fashion Show 2025 Season 1.
મારું નામ રંજીતા કૌર છે. હું અમદાવાદ સિવિલ ડિફેન્સમાં ડેપ્યુટી ચીફ વોર્ડન તરીકે અને મહિલા વિંગ ચીફ તરીકે કાર્યરત છું. મિલનભાઈ દ્વારા આજે જે આ ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું છે એ ઘણું જ સુંદર છે. સ્ત્રીઓને સુંદરતાના વખાણ કરવા એ તો બધા કરતા જ હોય છે, પણ આજે જે આ પ્લેટફોર્મ એમને મળ્યું છે એ ઘણી દીકરીઓ અને બહેનોને મને લાગે નથી મળી શકતું, અને જે આજે મિલનભાઈએ પૂરું પાડ્યું છે એ બદલ મિલનભાઈનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. અને આવા જ પ્રોગ્રામ સ્ત્રીઓને, બહેનો, દીકરીઓને બધાને પ્રોત્સાહિત કરવા માટે, આ એક ખાલી ફેશન શો નથી, પણ એમની અંદર જે હિડન ટેલેન્ટ કહેવાય કે ભાઈ જે રહેલું છે, સંતાડેલી જે એમની બધી જ આશાઓ છે, જે અહીંયા અત્યારે દીકરીઓ સિવાય કેટલી સ્ત્રીઓ આપણે જોઈ છે કે જે લોકોને પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે, તો બહુ જ સારી. અને મને બી આજે ચીફ ગેસ્ટ અહીંયા આવવાનો મોકો મળ્યો છે તો મને ખૂબ જ આનંદ આવ્યો છે, અને આવો પ્રોગ્રામ વારંવાર થતો રહે એવી મિલનભાઈને અમે અને એપિક ફાઉન્ડેશનને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશું. Thank you.
મારું નામ કિરીટ આર વાઘેલા, આણંદમાં એડવોકેટ છું અને મારી જોડે જે મારા મિત્ર ખરા એ પપ્પુભાઈ છે, પપ્પુભાઈ સૈની, જે આણંદમાં મિત્સુબિશીનો બહુ મોટો હોલસેલ ડીલર છે. અમે બંને આજે એપિક ઇવેન્ટ એન્ડ પ્રોડક્શનમાં આવ્યા છે, જે ખરેખર આજે જે પ્રોગ્રામ એમણે જે કર્યો છે એ વુમન્સના એમ્પાવર માટે બહુ સારું છે. જે અત્યારે મિસ એન્ડ મિસિસ ગુજરાત માટે જે ઇવેન્ટ કર્યું છે 2025નું, બહુ સારું છે અને આવું દર વખતે રાખે એવી અમારી શુભકામના.
Everyone, EPIC Gujarat fashion show 2025 ने जो श्वेता प्रजापति और मिलन वाघेला जी ने जो ये इवेंट का आयोजन किया है, बहुत ही सुंदर इससे किया है और हमें यहाँ पे as a chief guest invite किया है, जिसके लिए बहुत बहुत thanks है। और ये इवेंट स्पेशली गर्ल्स को प्रमोट करने के लिए और उन्हें आगे बढ़ाने के लिए उन्होंने किया है। जो मिलन जी बहुत 2012 से ये सब एनजीओ चला रहे हैं और उनके जो कामकाज है आगे बढ़ाने के लिए, लेडीज़ को, वुमेन्स को इंस्पायर करने के लिए, जिसके लिए हम बहुत thanks है उनके लिए। और बहुत खुशी हो रही है ये जानकर कि आज भी ऐसे लोग हैं कि जो अपनी पोजीशन पे होने के बावजूद भी ऐसे लोगों को हेल्प कर रहे हैं जिसको ज़्यादा नीड्स है, ज़रूरत है। और उन्हें मैं श्वेता जी को भी बहुत बहुत कॉन्ग्रेचुलेट करती हूँ कि आज इतने ऊंचे मकाम पर होने के बावजूद भी ये लड़कियों के लिए, वुमेन्स के लिए मिस एंड मिसेस का आयोजन किया है, जिससे उनका कॉन्फिडेंस लेवल इतने हाई हो जाए और वो आगे बढ़ने में उनको थोड़ी हिम्मत रहे और सुंदरता के साथ वो आगे बढ़ सके। Thank you so much.
Good evening to all. હું છું ચિકિતા પટેલ, ગુજરાતી મૂવી એક્ટર અને મારો બિઝનેસ પણ છે. હું બિઝનેસ વુમન છું. Thanks to all and Milan Vaghela sir and Prajapati Shweta ma'am.
जो EPIC Gujarat fashion 2025 हो रहा है, बहुत ही सुंदर प्रयास है इसके ऑर्गेनाइजर मिलन भाई, श्वेता मैडम के द्वारा।
जितने भी हमारे पार्टिसिपेशन हैं, सबको बेस्ट ऑफ लक। हमारे ऑर्गेनाइजर्स को शुभकामनाएं, जितने हमारे सपोर्टर हैं उनको भी बेस्ट ऑफ लक। बहुत अच्छा इवेंट जा रहा है और उम्मीद करते हैं कि और भी अच्छे इवेंट्स ये लोग करेंगे फ्यूचर में। एंड हम सबको एक देना चाहते हैं मैसेज कि आज की जो नारी शक्ति है, कहाँ से कहाँ पहुँच गई है।